ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પ્રશ્નના ઉત્તર નાભીમાંથી મળે છે તે ઈશ્વરનો સંબંધ જોડવાનો ટેલિફોન વિશે જાણીએ. પ્રશ્ન ઉત્તર માટે જાણો, તમારે તમારી કોઈ પણ કોઈ પણ પ્રશ્નનો જવાબ તમારા આત્મા પાસેથી મેળવવો હોય તો તમે તમારા આ ડાબા હાથના છેલ્લી આંગળી સિવાયના અંગૂઠા સહિત ચાર આંગળા ભેગા કરી તમારી આ નાભી ઉપર જરા જોરથી દાબી રાખો અને બીજી બીજી રીતે જમણા હાથના બીજા હાથના જમણા હાથના ચાર આંગળા ભેગા કરીને તમે તમારા માથા ઉપર આ બ્રહ્મરુદ્ર ઉપર જોરથી દાબી રાખો. શાંત ચિત્તે એકાંતમાં એકલા સ્થિર આસને જમીન ઉપર બેસો. ફક્ત તમારા પ્રશ્નનું જ સતત સ્મરણને યાદ રાખો. આંખને બંધ કરી શ્વાસને સહેજ રોકો. બસ એ જ મિનિટમાં તમને તમારા અંતઃકરણમાં કોઈક સચોટ જવાબ કહી રહ્યું છે એમ લાગશે. જ્યાં સુધી તે જવાબની સંપૂર્ણ સમજણ ન પડે ત્યાં સુધી તમે તે જવાબ સાંભળવામાં જ એકાગ્ર રહેજો. ત્યારબાદ તે જવાબ મુજબના વર્તનથી તમને તમારા વ્યવહારિક પ્રશ્નોની ગૂંચવણ ઉકલાઈ જશે. તે પછી આધ્યાત્મિક પ્રશ્નોની ગૂંચવણો પણ આવી જ રીતે ઉકેલવામાંથી તમારે નરમાંથી નારાયણ થવું હોય તો તમે તમને જ કહો અને તમને જ સાંભળો. આ છે તમારો અને ઈશ્વરનો સંબંધ જોડી આપવાનો ટેલિફોન. સમજી ગયા? ટેલિફોન બીજો નથી. તો બીજું, તમારી ઓળખાણ વિશે જાણો. જોવા અને જાણવા, કહેવા અને સાંભળવા દોડે નહીં કોઈ ઠામ. પોતે પોતાનામાં સ્થિર બને ત્યાં થાય પોતાનું કામ. ઈશ્વર ક્યાં છે અને ઈશ્વર કેવો છે એ પૂછતા શરમ નથી આવતી? હું કહું છું કે જ્યાં જુઓ ત્યાં આમ ઈશ્વર જ છે અને તે રસરૂપ છે અને તે વ્યાપક છે. તમે જ્યાં સુધી નામ, રૂપ, આકાર અને ગુણ અને અવગુણમય જોશો તો ઈશ્વર દેખાશે નહીં. હું કહું છું કે જ્યાં સુધી તમે તમારા નામ, રૂપ, આકાર અને ગુણ ને અવગુણને છોડતા નથી, તમારું સ્વરૂપ રસરૂપ સ્વરૂપ જોયું નથી ત્યાં સુધી તમને ભલે ઈશ્વરનું રસરૂપ સ્વરૂપ ન દેખાય તેથી શું થયું? ઘુવડને સૂર્ય ન દેખાય તેથી શું સૂર્ય નથી? જુઓ, તમે નામ નથી, નામ તો ફોઈબાએ પાડ્યું છે. તમે રૂપ અને આકાર નથી. રૂપ અને આકાર એ તો માતા પિતાના સંગથી મળ્યું છે. તમે ગુણ અને અવગુણ અને અવગુણ તો તમારી દ્રષ્ટિએ કેળવ્યા નથી. માટે દ્રષ્ટિને સદગુરુ વડે ફેરવો તો સમજાશે કે તમે આનંદ આનંદ સ્વરૂપ આત્મા જ છો. જો એક માણસનું તમે ભલું કરશો તો જરૂર તે માટે બીજાનું ખોટું કરવું જ પડશે. ભલે તમને તમારી દ્રષ્ટિ નહીં દેખાય, છતાં પણ નક્કી માનજો કે કરોડોનું ખોટું કર્યા વિના કરોડો રૂપિયાનું દાન થઈ શકતું નથી. એટલે જે ક્રિયામાં એકને સારો ગુણ દેખાય છે તે ક્રિયામાં બીજા ઘણા મનુષ્યને અવગુણ દેખાય છે. છતાં પણ એ તો શરીરની ક્રિયા થઈ છે. તે શરીર તમે નથી, તો તમે એ ક્રિયા પણ તમારી નથી. તમે તો એ બધાથી પર જુદા આનંદ સ્વરૂપ આત્મા છો, રસરૂપ છો. અનુભવ કરો ત્યારે સમજાશે, સમજાય છે. કેવળ વાતોથી આનંદ ના આવે. શરીર ભલે શરીરનું કર્મો કરે, તમારે શું? તમે તો સતત તેથી પર જુદા દેવા રહેવા માટે તમારા પ્રત્યેક શ્વાસે શ્વાસે ઓતપ્રોત બોતેર કલાક રહો, પછી નાભીમાં ઉતરી જાઓ. જે જાણવા યોગ્ય છે અને જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે તે ગય શું છે તે હું કહું છું. તે ગય તત્વ પરમાત્મા છે, જે અનાદિ પરબ્રહ્મ છે. તેને નથી સતું કહી શકાતું કે નથી અસતું કહી શકાતું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ આંખો છે, તેને સર્વ તરફ માયા માથા છે અને મુખ છે, સર્વ બાજુ કાન છે અને લોકમાં સર્વને વ્યાપીને તે રહે છે. તે બ્રહ્મ સર્વ ઇન્દ્રિયો રૂપે ભાસે છે, સર્વે ઇન્દ્રિયોના ગુણો અને વિષયો રૂપે ભાસે છે. સર્વે ઇન્દ્રિયોને તથા તેમના વિષયોને જાણનારું છે, છતાં સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. એ આસક્તિ રહિત હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર અને નિર્ગુણ હોવા છતાં ગુણોને ભોગ કરનાર છે. તે બ્રહ્મ ભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ થાવર જંગમમાં પણ છે. તે સૂક્ષ્મ હોવાથી જાણવાને અશક્ય છે. તે દૂરમાં દૂર રહેલ છે અને સાવ પાસેમાં પાસે પણ છે. તો આ પરમાત્મા સાવ પાસે છે. આ ગીતા અધ્યાય તેર શ્લોક તેરથી સોળમાં આ પુરાવો છે. તો ભગવાને આપણને માતાના પેટમાં આપણું શરીર બને છે, તે નાભીથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મના. તે સૂક્ષ્મના વડે પરમાત્માનું જ્ઞાન માટે તમારે ધ્યાન કરવું ત્યારે કાને બિલકુલ સાંભળવું નહીં અને આંખેથી કોઈને જોવું નહીં અને મોઢેથી કાંઈ બોલવું નહીં. જે નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી આપણા શરીરમાં ચેતન આત્માના ઓજસનું આભા મંડળના તરંગો આમ ખૂબ જ પ્રમાણમાં વધે છે. તેથી આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક દુઃખ મટે છે. તે તરંગોની મૂડી આ આકાશમાં જમા કરવી છે. તે હાલમાં અને પછીના અનેક જન્મમાં કામ આવશે. તે મોટી સેવા છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યની વચ્ચેથી આપણને એક આ મનુષ્ય અવતાર આપ્યો છે. તેની કૃપા કરીને આપણને પરમાત્માએ પોતાનો જેવો મનુષ્ય બનાવ્યો છે. પણ આપણે હજી બીજા દેવી દેવતાની સપદરામાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે, જેને જોઈતું હોય તો. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માનું હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.